આપણે આપણી સમાજમાં આને કેવી રીતનું પરંપરા છે આપણી?
આ અમારે આપણા રબારી સમાજને ઠેરથી પરંપરાથી આ હંડામાં તે તોરણ બાંધવું આના આ રીત છે ઠેઠ
હા, હમ જૂના જગની.
જૂના જગની છે.
અચ્છા, જેમ દરબારો ને દરબાર.
અને આ હંડામાં તે તોરણ બાંધવું રબારી સવા બીજો કોઈ બાંધવા વાળો નહીં.
હમ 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 દરબાર
ઘોડા માથે એક રબારી સવા બીજો નહીં.
ના, ઘોડા તો દરબાર એમ.
ઘોડો રબા હરદારો ઠાકરોનો અને રબારી હડ્ડો.
હા, અને આપણે કાંઈ આપણો પાડીયો હોય કોઈ પૂર્વજનો તો એમાંય હંડો જ દોરેલો હોય, એટલે ખબર પડે કે આ.
હા, હંડો જોયેલો હોય. આ રબારી સમાજનો છે.
હા,
આ રબારી સમાજનો પરૂપ છે ઠેઠથી રાજા દરબારનું આગલું છે, આજનું નથી.
હમ હમ આપ હમ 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 આપણી એક નિશાની.
નિશાણી છે આ આ નળને આ ફાળિયો અને આ બોડીયો અને આ હડ્ડો.
હા, એ આપણી પરંપરા.
આ રબારી સમાજનો ઠેઠથી પરંપરાથી.
અને
અને આજે આજે જો રબારી સમાજનો જો છોરો હોય એવું આજે ભલા વેસા તો લાવે પણ હંડા સવા તોરણ ન બાંધે.
વાહ વાહ વાહ, અચ્છા, હા,
અસલી રબારી હે એવું તો બીજી વાત હવે ટ્રેક્ટર માથે ઊભા બાંધે, એક ભીત માથે બાંધે તો ભલા એ કોઈ
પણ આપણી સાચી પરંપરા આ હે.
પરંપરાથી આ ઇતિહાસ પરંપરાથી રબારી સમાજ રે હંડો થાય.
હા, ઇતિહાસ છે.
અને આપણે હવે આ સાધન થઈ ગયા. પહેલા આપણે કેટલા હાથા લઈને જતા?
આ જતરા જોનિયા અતરા હંડા,
ઓહો,
વીસ પચીસ પચાસ.
એટલે આ જોનિયા બેઠા
તમારા તમારા જ્યારે
કોઈ જો કોઈ જો રબારી જોન જો હોય તો તરી ચાળી તરી ચાળી જોનિયા ખરા અને હડે ખરા
અમારે જ્ઞાતમાં તો પચાસ માણસથી વધારે ના લઈ જાઓ. આજથી પચાસ વર્ષ ચાલીસ વર્ષ પહેલા એવી રીત હતી.
હતી હતી.
તમારે એવી હતી એમ વધારે?
બસ આ જોનિયો જતરો આવ્યો આપણો આપણે સનાતન એટલો એ હડ્ડો લઈને આવતો.
અચ્છા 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 અચ્છા, હા હા હા.
એ જોન મેં હંડો અને ઠેઠથી આ આપણે પરંપરાથી રબારી સમાજનો
અને આપણે કેટલા દિવસ આપણે જાન અહીંયા રોકાતી? જેમ કે હવે?
પહેલા રોકાતી ત્રણ દાડા, પછી રોકાડતી બે દાડા, હવે એક દાડો
અચ્છા, હા, ઓછું થતું ગયું. અને આપણે પેલા રાતના ફેરા હતા.
હોય. રાતના આજ છે પણ આજ આજ આ દાડા નો સાહેબ બીજો અમારે આજ પહેલો વાર આજ આવ્યો હોય. નકર અમારા આ દેહમાં કોઈ દાડો દાડેથી ફેરો નહીં.
હા, અચ્છા, હવે
આ દાડે ફેરો આજ આજ ભાઈ લ્યો ને હાલ્યો
અચ્છા,
આ મોરત હતો દાડા.
મોર હતો પછી ઓછા પેલા કેમ મેં ગણો બીજો અમારે રાતે એટલે રાતે.
હમ. એટલે અમારે થોડા દસ વર્ષ પહેલા બદલાણું, દસ પંદર વર્ષ પહેલા.
હા, મોરે આજ મોરે આજ બધું
અચ્છા, હા હા, સારું, ભગવાન હવને સુખી રાખે એવી ભગવાન
સુખી રાખે. પણ આ રબારી સમાજનો જો કોઈ દાડો પોકે અત્રા ટકા જે હડ્ડા સવા રબારી અસલી એવું તોરણ હડ્ડા સવા ન પોતે
નિમ. વાહ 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 વાહ.
જો રાખે કે અગલું ઠેઠથી તીજ્યા તો તો
હા, એ તો રાખવું જોઈએ. હવે કોઈક પૂછે કે ભાઈ તમારા બાપા નામ શું, ક્યાં ના?
મારો મારું નામ રાયમલ
હા, અચ્છા, આપણું કયું ગામ?
આંબાઉ
અચ્છા, અને આપણી હાક શું કીધી?
ગોંગળા.
અચ્છા, ઘાંઘર.
હા, રબારી.
વાહ, લાખુમાન નંબાવાળા.
હા, લાખો માના. હા, નમા વાળા લાખીએ ધરાવાળા મેં.
હા, ખરું, લાખીએ ધરા જવાવાળા. હા, વાહ વાહ વાહ. તો માતાજીને પ્રાર્થના કરીએ કે હવની ચડતી રાખે અને આપણી આ સંસ્કૃતિ જળવાઈ રહે એવી માતાજી કે પ્રાર્થના.
હા હા હા, ના હે લાખણેશ માતાના મેં પૂજારી ખરા.
તો ભાઈ અહીંયા અત્યારે આપણે હા, અને આપણે આ કયા ગામ આવ્યા છીએ?
આ ગંગારિયા છોટા ગંગારા, છોટિયા ગંગારિયા.
અચ્છા, હા હા. અને જાન અને જાન ક્યાંથી આવી છે આપણી?
જોન તો ચાર આવી છે, એક હાથલાથી આવી,
હા, અને આપણે ક્યાંથી? આપણે કઈ જાનમાં છીએ?
બે હાથલાથી, બે હાથલાથી,
હાથલા વાળી જોન
હા હા,
એક અરટીરી, એક હે મીઠડી, ચાર જણી.
હમ હમ, બહુ સારું. હવે હા, જે પરણી ઘરા ભેગા.
હા હા, એક આ ફેરા દીધા આપણા હવે પછી આ હીખીને બીજી ના આ રીત કરી અને હાજી પછી ઘરી.
વાહ વાહ. આપણે તો પેલા અમારા લગભગ આજે ચાલીસ વર્ષ પહેલા દીકરી અમારે આપણે પાંચ આણા, સાત આણા, આઠ આણા અને કદાચ કોક ડોસી દસ આણા વરી હશે.
હમ હોય
એ તમારામાં અહીંયા મારવાડમાં અહીંયા એમ હવે થઈ ગયું ટૂંકું.
હતું હતું પહેલે હતું.
હા હા, એટલે ખબર તો પડે.
હા, ટૂંકું થયું. પહેલે હેંગ રીતિ મેં બાજુ આખો તું બાજુ આ આ જે હાગે બોરતી હતો એ ઉવો બાયલી તેડવા ના આવતો, હોરો આવતો, હારો આવે, ભલા જેઠ આવે, ઓલે આવતા પોસરા જાતા, ઓ રમોતી ઉતી.
અચ્છા, બધા. અચ્છા,
આજ તો હાગે છોકરો જાય તેડીને ઘરે જાય.
લાખુમાન પૂજવા વાળા. હા, અત્યારે આ રીત ફરી ગઈ આપણે.
ઓ આ ઉવે દાડે નતું ફરી ગયું.
અને પેલા આપણું ખાણું શું હતું? પેલા આજથી ચાલીસ પચાસ વર્ષ તમને સાંભળે બેટા, ખુશી હતી છેલ્લા દિવસે,
પ્રોગ્રામ હતો ને મારે મને સાંભળે હતી ખાણું તો આ હતું કે
આદો ખાણો હતો,
તમને ધ્યાન હોય તો.
હાજુ ખાણું હતું, બાજરીની ખીચડી અને વાડીએ ઘી અને ગોળ, બધા એક ટાઈમમાં લાપસી અને ઓય ઓય હાદું પણ ઓ વળી અલગ ચાર ટોણો તો આમાં જદી
હા, કલાકારમાં. અચ્છા, હા. અને આ હા હા, હવે બધું ફરી ગયું.
અમે ફરી ગયું.
હવે આપણે ફરી ગયા આપણે.
બાતે ફરવાના છે. અમે આ અત્રો આજ પોકી જાય કોઈને અત્રો જી તે તે ઘટાતર પોરો આવ્યો.
હા, વાહ.
મને કોઈ સોટી ન થાય
અને એક એક દી તો જાન હાલતે થાય, બહુ શેટું હોય તો.
જદી તો થોડા જડા આટે બે તાને કોઈ ટોપો કરતા, કોઈ ભાઈ ગણતા ને વેવાઈ ગણતા ને, અને આજ તો હવે કોઈ કરે નહીં.
હા, એ હવે સમય ફરી ગયો, શું કરીએ?
સમો ફરી ગયો છે હવે બધું મનખો માથે, મજૂરી માથે, નકા આપણે વસ્તી ના કરતા.
હા હા, ઓછા કમાય, ઓછા ઓછા કમાય ને વધુ ખર્ચો,
ઓધો ખર્ચો,
ઓછા કમાય ને વધુ ખર્ચો.
બધો ખર્ચો
ભાઈ ભગવાન હવને સુખી રાખે.
સુખી રાખે.
તો ભાઈ આવી રીતે હરધાનું શું નામ છે ભગવાન જાણે.
હા હા, ક્યાં ક્યાં મોતી રૂ
મોતી, આ ઓલો મોતી, આ ઓલો મોતી તો નથી ને?
ખટાણાનો
મોટી
અચ્છા, મજા.
BIJALBHAI. હા, મજા ઠીક છે, સવાજી ખાટાણા ઉડિયા રે ને હોય.
શું મોતી ઓ ઉગાર હોય ઓ
આ મોતી ઉગ્યો તો તો નથી ને મોતી?
ના ના
ના ના, કરણભાઈ નો નથી મોતી.
આ અચ્છા અચ્છા, આ બીજો મોતી છે, પણ મોતીને લીધો છે ગોતી.
મોતી છે બીજો.
હમ મોતી લીધા છે.
મોતી હે અને ખટોણો જાતનો છે, હડો વાળો ખટોણો હોય.
અચ્છા.